રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના તોરણીયા ગામ ખાતે નકલંકધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજ નિમિત્તે દર્શનાર્થીઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું. સમગ્ર દેશભરની અંદરમાં હિન્દુ લોકો અષાઢી બીજની ઉત્સાહ અને ઉમંગપૂર્વક ઉજવણી કરી રહ્યા છે, ત્યારે સૌરાષ્ટ્રનું નામાંકિત ધાર્મિક સ્થળ એટલે તોરણીયા નકલંકધામ સેવાદાસ બાપા આશ્રમ, કે જ્યાં હર હંમેશ માટે ભૂખ્યાને ભોજન આપવા માટે અન્નક્ષેત્ર ચાલી રહ્યું હોય. આવા સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે ધજા વિધિ બાદ પૂજન વિધિ કરવામાં આવી. બાદમાં દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. લાખો લોકો માટે થઈને ભોજન અને ઉતારાની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. લાખો દર્શનાર્થીઓનું ઘોડાપુર તોરણીયા ખાતે ઉમટી પડ્યું હતું. રાત્રે ગુજરાતના નામાંકિત ભજન કલાકારો ભજનનો કાર્યક્રમ રહેશે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
કાર્યક્રમ છે બાપુ?
6 અને 7 2 દિવસ નકલંકધામ તોરણિયાની અંદર અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે અને 6 તારીખે પણ રાતના સંતવાણી છે. 7 તારીખે અષાઢી બીજના દિવસે ભગવાન રામદેવ બાપાના શિખર ઉપર ધજારોહણ થશે. પછી 10 વાગે મેળો ખુલ્લો મૂકવામાં આવશે અને 11 વાગે પાછળ નારિયેળીનું ગ્રાઉન્ડ છે ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરવામાં આવશે. રાત્રે 10 વાગે સંતવાણીનો કાર્યક્રમ છે, એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના નામાંકિત કલાકારો સંતવાણી રજૂ કરશે.
બાપુ, કેટલા લોકો પ્રસાદ લે છે?
2.5થી 3 લાખ માણસોનું અમારું આયોજન છે. 2 દિવસની અંદર પ્રસાદ લેશે.
તમારું નામ અને વિગત.
મારું નામ રૈસાદા કૃપાલીબા અનિરુદ્ધસિંહ છે. અમે લોકો રાજકોટથી આવીએ છીએ. આ નકલંકધામ તોરણિયામાં અમને ખૂબ જ આવીને આનંદ થયો છે. અહીંયા ખૂબ જ અસલ વ્યવસ્થા છે અને દર વખતે અષાઢી બીજની ખૂબ જ સરસ ઉજવણી થાય છે, પણ આ વખતે તો એનાથી ખૂબ અસલ ઉજવણી થઈ છે અને મને અહીંયા આવીને બહુ જ આનંદ મળે છે. અહીંયા જમવાનું, સુવા બેસવાનું બધી વ્યવસ્થા છે અને અહીંની બધી વ્યવસ્થા બહુ મસ્ત છે. ઘર જેવું અહીંયા લાગે છે.
શું દર્શન કરીને કેવા ધન્યતા અનુભવ?
દર્શન કરીને એવા ધન્ય થઈ જાય છે કે અહીંયા આપને સ્વર્ગ જેવું લાગે છે. ઘરથી પણ વધારે અહીંયા બહુ આપને આનંદ આવે છે.
કેટલા વર્ષથી આવો છો? કેવું?
અમે ઘણા વર્ષથી આવી છીએ. હવે હું નાની હતી ત્યારથી હું આવું છું અહીંયા.
તમારું નામ અને વિગત.
મારું નામ રૈશાદા કૃપાલી અનિરુદ્ધસિંહ છે. અમે લોકો રાજકોટથી આવીએ છીએ. અમે લોકો અહીંયા અષાઢી બીજનો આનંદ મેળવવા માટે આવ્યા છીએ. તોરણિયા ધામ, નકલંગ ધામ તોરણિયા.
શું કહેવા માંગશો, કઈ રીતના ઉજવણી થઈ રહી છે?
અહીંની ઉજવણી ખૂબ જ સરસ છે અને અહીંની ઉજવણી જોઈને અમને તો એમ જ થાય છે કે ના, દર વખતે અહીંયા જ આવવું જોઈએ અને અમને અહીંની ઉજવણી ખૂબ જ ગમે છે.
કેવી વ્યવસ્થા છે બધી?
અહીંયા વ્યવસ્થા ખૂબ જ સરસ છે. જમવાની પણ ઘર જેવું જમવાનું હોય એનાથી પણ સારું હોય છે. અહીંયા માણસો ખૂબ જ ઝાઝા હોય છે. અહીંની ભીડ પણ ઝાઝી હોય છે, પણ અહીંનું જમવાનું જરા કંઈ ફેર નથી પડતો. ઘરથી પણ સારું હોય છે.
દર્શન કરીને કેવી ધન્યતા અનુભવ?
દર્શન કરીને એવી ધન્યતા થઈ જાય છે કે આપને એમ થાય કે ઓહો, હવે તો અમને સ્વર્ગમાં જગ્યા મળી ગઈ. એકવાર દર્શન થઈ જાય ને એના પછી આપણું બધું કામ પૂરું થઈ જાય છે.